રક્તદાન એ મહાદાન એ સૂત્રને સાર્થક કરી સદભાવના ગ્રુપ મઢી દ્વારા આયોજિત રક્તદાન શિબિરનું આયોજન મઢીની એમ કે પટેલ માધ્યમિક શાળા ખાતે કરવામાં આવ્યું હતું. આયોજકના સ્થાપક કારોબારી સ્વર્ગીય રાકેશભાઈ મગનલાલ શાહના સ્મરણાર્થે આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી સરદાર સ્મારક હોસ્પિટલ બારડોલીનો આધુનિક સાધનોથી સંપન્ન બ્લડ વાન ઉપસ્થિત રહી હતી. ગામના આજુબાજુના યુવાનોએ રક્તદાન કરવા ભાગ લીધો હતો, જેઓને સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. જેથી સાથે વિનામૂલ્યે સર્વરોગ, નેત્રરોગ તેમજ કેન્સર નિદાન કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો. નિષ્ણાંત ડોક્ટર દ્વારા જરૂરિયાતમંદોને વિનામૂલ્યે તપાસ તથા સારવાર, ઓપરેશન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં સદભાવનાના ગ્રુપ મઢીના હોદ્દેદારો તથા ગામના આગેવાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખાસ કરીને મઢીના સેવાભાવી શ્રી સંજય ડી જોશીના સાનિધ્યમાં કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
આજરોજ શ્રી મુકા પટેલ માધ્યમિક શાળા મઢી ખાતે સદભાવના ગ્રુપ મઢી દ્વારા મઢી સુરાલી વિસ્તારની જરૂરિયાતમંદ જનતાને એમની શારીરિક તકલીફો સામે રક્ષણ મળે, એમને સારું સલાહ સૂચન અને માર્ગદર્શન મળે અને શ્રેષ્ઠ કક્ષાની સારવાર ઉપલબ્ધ થાય એ માટે એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સર્વરોગ નિદાન કેમ્પમાં નેત્રરોગના, દંતરોગના, કેન્સર રોગના, વિવિધ રોગના દર્દીઓને નિષ્ણાંત તબીબો દ્વારા વિનામૂલ્યે નિઃશુલ્ક તપાસ કરવામાં આવી અને એમને જરૂરી સારવાર અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. નેત્રરોગમાં કુલ સત્તર મોતિયાના દર્દીઓને બારડોલીની સત્યસાઈ સેવા હોસ્પિટલના ટ્રસ્ટી મંડળ દ્વારા સંચાલિત હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવશે. કુલ એકસો ને ઓગણપચાસ લાભાર્થીઓને વિનામૂલ્યે ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું છે. આ સાથે બહેનોમાં વિશેષપણે જોવા મળતા સ્તન કેન્સર અને ગર્ભાશયના કેન્સરની સામે રક્ષણ આપવા માટેની જે તપાસ છે એ મેમોગ્રાફી તપાસ અને પેપ્સમિલ તપાસ પણ આ કેમ્પમાં ચીખલીના રોટરી ક્લબ દ્વારા સંચાલિત કેન્સર ડિટેક્શન વાન દ્વારા વિનામૂલ્યે તપાસ કરી આપવામાં આવી છે. જે તપાસ હજારો રૂપિયાની થાય છે, અહીં આજે કેમ્પમાં વિનામૂલ્યે કરવામાં આવી છે. આ ઉપરાંત રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં પણ કુલ બાર સેવાભાવી રક્તદાતાઓએ પોતાના અમૂલ્ય રક્તનું રક્તદાન કરીને આ કેમ્પમાં પોતાનું યોગદાન આપ્યું છે. તો આ તબક્કે આ કેમ્પમાં રક્તદાન કરનારા એ તમામ નવયુવાનોને પણ અમે આભાર માનીએ છીએ. ખાસ વિશેષ વિનંતી છે કે સદભાવના ગ્રુપ છેલ્લા બાવીસ વર્ષથી આ વિસ્તારની જરૂરિયાતમંદ દર્દીઓને એમના શારીરિક તકલીફોમાં મદદરૂપ થવા માટેનો જે પ્રયાસ કરી રહી છે અને એ હજુ પણ ભવિષ્યમાં કરશે, પરંતુ દર્દીઓ આ ઉત્તમ શ્રેષ્ઠ કક્ષાની જે સારવાર છે એનો લાભ લેવા વધુમાં વધુ સંખ્યામાં હાજર રહી અમારો સૌનો ઉત્સાહ વધારવા માટે નો પણ પોતાનો ફાળો આપે એવી અમારી અપેક્ષા છે. આ તબક્કે હું સુરત જિલ્લા લેવા પાટીદાર સમાજ દ્વારા સંચાલિત દંતરોગ વાનના પણ નિષ્ણાંત તબીબોએ જેમણે આ કેમ્પમાં સેવા આપી છે એ તમામનો, શ્રી મઢી વિભાગ કેળવણી મંડળનો અને એ આ કેમ્પમાં સહયોગી તમામ તબીબોનો, સીએન કોઠારી હોમિયોપેથિક કોલેજ વ્યારા, એ જ પ્રમાણે કાકરાપર અને ભામૈયા સરકારી આયુર્વેદિક દવાખાનાના મેડિકલ ઓફિસર્સ ડૉક્ટર તારક અધ્વર્યુ અને ડૉક્ટર શ્રેયસ અધ્વર્યુ સહિત તમામ તબીબોનો અને આ કેમ્પમાં મદદરૂપ થવા તમામ કાર્યકરોનો સદભાવના ગ્રુપ વતી અમે આભાર માનીએ છીએ.
Akshay Chaudhary, A B forty eight news, Madhi.